નમસ્કાર મિત્રો, વાત કરીશું આજના તાજા સમાચારની. સાબરકાંઠામાં પોલીસ સાથે ઘર્ષણ ષડયંત્ર, 74 આગેવાનો સામે ફરિયાદ. આજે પણ સાબરકાંઠામાં વિરોધ યથાવત છે. દૂધના ભાવફેરને લઈ પશુપાલકો ઉગ્ર વિરોધ કરી રહ્યા છે. જો કે બીજી તરફ પોલીસે હુમલો એક ષડયંત્ર ગણાવ્યું છે અને 74 આગેવાનોના નામજોગ ફરિયાદ નોંધી છે. આ ઉપરાંત 1000ના ટોળા સામે તોફાન કરવાની ફરિયાદ નોંધી છે. સાબરકાંઠામાં સાબર ડેરી બહાર ગઈકાલે પશુપાલકોએ હલ્લાબોલ કર્યો હતો, જેમાં પોલીસે ટીયર ગેસના સેલ છોડ્યા અને સાથે જ હળવો લાઠીચાર્જ કરવાની પણ ફરજ પડી હતી. પોલીસ ત્યાં મોટી સંખ્યામાં પહોંચી હતી, જ્યાં પશુપાલકો હલ્લાબોલ કરી રહ્યા હતા. પશુપાલકોને અટકાવતા ઉગ્ર વિરોધ પ્રદર્શન થયું અને પોલીસ તથા પશુપાલકો વચ્ચે ઘર્ષણ પણ સર્જાયું હતું. પશુપાલકોએ પથ્થરમારો કરતા પોલીસે ટીયર ગેસના સેલ પણ છોડ્યા હતા. પોલીસે 20થી વધુ ટીયર ગેસના સેલ છોડ્યા છે. ધારાસભ્ય ધવલસિંહ ઝાલા પશુપાલકોના સમર્થનમાં ત્યાં પહોંચ્યા હતા. પશુપાલકોએ સાબર ડેરીની જે માંગણી છે તેને લઈને સાબર ડેરીનો જે ગેટ આવેલો છે તેને પણ નુકસાન પહોંચાડ્યું હતું. ગેટ ઉપર ચડીને ડેરીમાં પ્રવેશવાનો પ્રયાસ પશુપાલકોએ કર્યો હતો. વિરોધની વચ્ચે પોલીસ અને પશુપાલકો વચ્ચે ઘર્ષણ પણ થયું હતું. તો હાલ માટે આટલું, મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બે આઇકને દબાવી દેજો.